એ આવો મારી શિકોતર આવો. મારી ગમોડીના ઘોઘરાની દેવી આવો. રે માટે સીધા ભુવાનું 14 પરગણે તેર તારું કે માનો મોરાજો. મારી વાયના ઘોઘરાની શિકોતર આવો. આવો મારી પૂજા યાદના વાવડ લાવનારી આવો. એ મારી જબરી જોરાવે આવો.
એ ભાઈ, સભાવાળું હારું, મારા દેવના મુઘા માનવ્યું હારું ભાઈ. અમીરપુરાના ચરકતું મજા, મેરાજ ભુવા, અમરા ભુવા, સુંડા ભુવા મજા, સભાવાળું મોતીભાઈ, બે અનારું મહેશભાઈ, આ વાળે વસ્તી એ મજા, આ અમીરપુરાના ગોમ કોટે મજા, એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. તે ભાઈ મારા દેવના મુઘા મહેમાનો, આ ગોગા મોમઈનો ભગવાન આઠે પોર આનંદ બોલી રહ્યો છે સભાવાળું. તે ગોગાનો ભગવાન કિલોલ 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 કરી રહ્યો છે. અને મેરાજ ભુવા મારા દેવના ભરોહે કદાચ આવડો મોટો અવસર આદર્યો છે. કાલનો હવાપોર દાડો સડે ભાઈ, એટલી ઘડ કદાચ હોર ઝોપે રાશિ નો ભરું દેહમાં મારું નોમ
વાહ વાહ.
ભાઈ. મહેમાનું જે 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 મારા ગોગા છેડે મોમે જોડે મોતીભાઈ મોણહે મજૂરી કરી છે તો દરેકને નોનાથી મોડી મોટા સુધી મારા શિકોતરના પેટ ભરી નાસી છે ભાઈ. કોઈ દાડો મારો ભગવાન તમારી ગવાડી નહોતો કવા ને ભળવા જેવું મારા શિકોતરના પ્રભુ બોલી જશે ભાઈ.
ભાઈ સભાવાળું
આમાં
વાયલા ભોગરાની મોડલા ભોગરાની ભૂશ કોતરાઈ
ખમા બાપો દેવી બાપો
ભરપૂર ડિહાવર કમોડલા ભોગરાની ભૂશ કોતરાઈ.
ખમા
મેરાજ ભુવા વાળા વસતી મજા
ખમા
ફોજી જીના જીના મારા ગોગાના અવસરમાં ભુવો મજૂરી કરી છે.
જય હો ધરો
જીના જીના મોતીભાઈ ધંધા અલ્પેશ રોજી રોટી ભગવાન ચોય કવા ભળવાને અલબ.
ખમા મળે.
એ ભાઈ સભાવાળો હમીરપુરાના રબારીયું મારો શિકોતરનો ભગવાન આઠે હાથે હાથે હાખના રબારી મજા બોલી છે ભાઈ.
બાપો દેવી બાપો ખમા
જીને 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 મારા ગોગાના અવસરમાં પાલું પાણીનું ભરી આલ્યું છે
આમાં
જો બાપો
સભાવાળું, તે જીનો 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 જેવો ભાવ છે, જેવો જેવો વતડે વર્તો હશે એવું ભગવાન પાર પાડશે ભાઈ.
ખમા
આમાં
તે સભાવાળું આ ગોગા તમે ઓળશો હશે અને ગોગે તમને ઓળશ્યા હશે ભાઈ.
તો
તો મારા ગોગાના વેણી બોલી રહ્યો તો કોઈ દાડો ભગવાન તમને નોંધારા ને રાખે.
ખમા ખમા જય હો
મેરાજભાઈ આ પાઘડીનો આબરૂ મારો ભગવાન રાખશે.
વિશ્વાસ
અર્જુન હરના રબારીયું મજા ભાઈ. જે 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 મોણો મારો હાસો ભાવ કરીને આવ્યું છે એના મારા શિકોતરના પેટ ભરીને આશી બોલે છે. પણ બરોબર કદાચ મોતીભાઈ ધોણવા આવીશું તો ઓય ધોણી એવી શું ખબર પડશે ભાઈ.
ખમા હતો
પણ બરોબર ચૈતર મહિનાનો નોરતા આવી ભૂવો પાવળિયો હું બોલું છું.
બાપો દેવી બાપો
આ ગોગાનો ભગવાન એવું બોલી રહ્યો છે કે બરોબર ચૈતર મહિનાના નોરતા આવી અને હાચના ગોદરે ગોગા જોડે ઢોલ ન વગડાવું મારું નામ ભગવાન.
ખમા ખમા.
વગાડો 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 વગાડો. હે આઈ આઈ આઈ.
સભાવાળું મજા.
ખમા.
જો આ ગોગા મોમઈનો ભગવાન બહુ આનંદ બોલી રહ્યો છે, પણ તું ચરક તું ભનમાં શું ભાઈ?
જય હો હાચું હાચું.
આ ગોગાનો ભગવાન એવું બોલી રહ્યો છે, તારો સરગદાના ઘરનો કદાચ છે આ નાતો છે સભાવાળું.
ખમા. ખમા.
આ ગોગાનો ભગવાન એવું બોલી રહ્યો છે, કોઈ દાડો દૂધ બાજરીના દીકરાના ભગવાન ભૂસાને રાખે એવું માતા કહું છું ભાઈ.
જય હો તારો.
બરોબર ચૈતર મહિનાના નોરતા આવે અને તો કદાચ પટોળે ભાતું ન મેલું દેહમાં માતાને કે આવરું ભાઈ, એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે.
ખમા. જય હો દેવી.
તે જરાક તું નો ધાર્યું હોય, નો વિચાર્યું હોય, એવા હાથના ઢોલ વગડાઈ મોતીભી અને દેહમાં તું ડંકો ન રખાવું દેહમાં માતાને એવું મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે.
ખમા. તો બાપો દેવી બાપો. ખમા.
તે જીને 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 જેવી જેવી ભૂખ હશે એવું આ ગોગાનો ભગવાન પાર પાડશે ભાઈ, એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
ખમા.
તે આઠે પોર આનંદ રહે ભગવાન, કોઈ દાડો તારી આ મેદનીએ ભગવાન ચોખાસ નહીં ભળવા દેવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
ખમા.
જો જીમ દાડો જાહ એમ ભગવાન હવશે કે વેળા લાવશે એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે.
જય હો.
તે આ વસ્તીએ કોઈને નાનું નહીં, કોઈને મોટું નહીં, કોઈને વધ નહીં, કોઈને ઓછું નહીં, દરેક દરેક દરેકને મારા શિકોતરના પેટ ભરી નાખે છે.
હાચું. ખમા.
જો ભગવાન આઠે પોર આનંદ રાખશે ભાઈ.
જય હો.